dhoran 10 ના વિદ્યાર્થીઓ માટે રાઇટિંગ સેક્શનમાં આવતો 5 માર્ક્સનો મહત્વનો ટોપિક એટલે કે picture description. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં જોઈશું માર્ચ 2025ની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલું picture description. વિદ્યાર્થી મિત્રો, આ ટોપિકમાં પૂરા માર્ક્સ મેળવવા માટે તમારે અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા picture description ખાસ સોલ્વ કરવા જોઈએ, જેથી તમને કેવા લેવલના કેવા પ્રકારના પિક્ચર એક્ઝામમાં પૂછાય છે એ ખ્યાલ આવે. તો એના માટે ગભરાવાની જરૂર નથી. અત્યાર સુધી બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા એક એક પિક્ચરના મેં વિડીયોઝ તમારા માટે આસાન આસાન ભાષામાં બનાવેલા છે. તો આ બધા જ વિડીયો તમારે ખાસ જોઈ લેવાના છે. હું ગેરંટી આપું છું, તમને બોર્ડની પરીક્ષામાં આ ટોપિકમાં 5માંથી 5 માર્ક્સ મેળવવાનો 100% કોન્ફિડન્સ આવશે. તો ચાલો આજે વન્સ અગેન એવું જ એક બોર્ડમાં પરીક્ષામાં પૂછાયેલું માર્ચ 2025નું પિક્ચર જોઈએ આજના વિડીયોમાં અને સમજીએ. સૌથી પહેલું કામ, તમે જ્યારે આ ટોપિકમાં વાક્ય લખો છો ત્યારે શાંતિથી ચિત્રને ઓબ્ઝર્વ કરવાનું છે. આપેલું ચિત્ર શેનું છે, આ તમારે પહેલો મુદ્દો લખવાનો થશે, તો એ શાંતિથી જોવાનું. પછી આપેલા ચિત્રમાં કઈ ક્રિયાઓ થઈ રહી છે વ્યક્તિઓ દ્વારા અને આપેલા ચિત્રમાં કઈ વસ્તુ આપેલી છે, આ તમારે પહેલા ધ્યાન રાખવું પડશે. અને જે આપેલું છે, જેનું સ્થિરતા દર્શાવે છે, જેનું વર્ણન જ કરવાનું છે, જેના માટે તમારે there is અને there are વાપરવાનું. અને જ્યાં ક્રિયા થાય છે વ્યક્તિઓ દ્વારા ત્યાં તમારે ચાલુ વર્તમાન કાળ વાપરવાનો. બસ આ કન્સેપ્ટ મગજમાં રાખો. પહેલું વાક્ય, ચિત્ર શેનું છે? તો જુઓ અહીંયા એક ડર્ટી બીચ આપેલો છે, તો એને આધારે વાક્ય બનાવો, This is a picture of a dirty beach, અથવા તો it is a picture of dirty beach, અથવા તો here is a picture of a dirty beach. તમે કોઈ પણ વાક્ય લખો ચાલે. હવે એક એક મુદ્દાને પકડીએ અને વાક્યો બનાવતા જઈએ. યસ, સૌથી પહેલા there is a lot of garbage on the beach. Beach પર બહુ બધો કચરો છે જે તમે જોઈ શકો છો. તો એ વર્ણન થયું કહેવાય, એટલા માટે આપણે there is ની વાક્ય રચના યુઝ કરી. તો આ રીતે વર્ણન માટે there is, there are વાપરવાનું છે. Next, many people are cleaning the beach and water. ઘણા બધા લોકો બીચ અને પાણી ક્લીન કરી રહ્યા છે, સાફ કરી રહ્યા છે, જે તમને દેખાઈ રહ્યું છે. તો આ ક્રિયા થતી કહેવાય, તો ક્રિયા થતી હોવાથી ચાલુ વર્તમાન કાળ. યસ, આ ધ્યાનમાં રાખવાનું છે. નેક્સ્ટ મુદ્દો, some people are picking up trash. અમુક અમુક લોકો કચરો ઉઠાવી રહ્યા છે. Yes, some people are sweeping. અમુક અમુક લોકો વાળી રહ્યા છે. તો મિત્રો, આ રીતે જ્યારે ક્રિયા થતી હોય ત્યારે તમારે ચાલુ વર્તમાન કાળના વાક્યો લખવાના. Yes, next, a man has a big broom. જોઈ લો, અહીંયા જ એક માણસ આપેલો છે, એની પાસે મોટો સાવરણો છે, તો એ માલિકી કહેવાય, સાવરણો પોતાનો છે, એટલા માટે આપણે હેઝ થી વાક્ય બનાવ્યું, a man has a big broom. ત્યાર પછી વાત કરીએ વાક્યોની, a woman and a child are cleaning the land. જે અહીંયા દેખાય છે, એક સ્ત્રી છે અને એક નાનું બાળક છે જે જમીન સાફ કરી રહ્યા છે, તો ક્રિયા છે, એટલા માટે આપણે અહીંયા ચાલુ વર્તમાન કાળ આર ક્લીનિંગ લખેલું છે. નેક્સ્ટ વાક્ય, two boys are holding a banner in their hands. જોઈ લો, આ બે વ્યક્તિના હાથમાં એક બેનર છે, તો એ ક્રિયા છે એટલે આપણે ચાલુ વર્તમાન કાળ લખ્યો અને બેનરમાં જે લખ્યું છે ને દેખાય છે ક્લીન ઇન્ડિયા, તો એ પણ તમે લખી શકો, It has a slogan, "Clean India." એમાં સ્લોગન છે Clean India. Next, two boys are carrying a bag of trash. જોઈ લો, આર કેરિંગ જે અહીંયા દેખાય છે, બે છોકરાઓ કચરાની બેગ ઉચકી રહ્યા છે. Next, one boy is using a shovel. જો, હવે આ વાક્ય ઘણા લોકોને અઘરું લાગી શકે. શું કામ? અહીંયા એક છોકરો પાવડાથી સફાઈ કરે છે, તો પાવડા માટેનું તમારી પાસે સ્પેલિંગ કદાચ ખબર ના એવું બની શકે, તો આ વાક્ય કદાચ તમે એક્ઝામમાં ના લખો ને તોય ચાલે. ગભરાવાનું નહીં. તમારે અલગ અલગ 10 થી 12 વાક્યો મસ્ત મજાના બનાવવાના હોય છે. બીજું આમાં કાંઈ નવું નથી હોતું. જેમાં કોન્ફિડન્સ હોય, જેનો સ્પેલિંગ આવડતો, એ વાક્ય બનાવો, simple. Yes. Next, a girl is holding two buckets of trash in her hand. જોઈ લો, તો આ ક્યાં છે? અહીંયા. એક એક ભાગ વન બાય વન શાંતિથી ઓબ્ઝર્વ કરો ને તો તમારે એટલા વાક્ય તો આરામથી બની જાય. બહુ સિમ્પલ આ ટોપિક છે ને 5માંથી 5 માર્ક્સ પાક્કા થઈ જાય ને એવો જ ટોપિક છે. Next, there is a boat in the water. જોઈ લો, આ ખાલી વર્ણન કરવાની વસ્તુ છે, આ ક્રિયા નો કરે. યસ, એટલે there is વાળી વાક્ય રચના વાપરી. યસ, ત્યારબાદ there are many tall building in the picture. બહુ બધી બિલ્ડિંગ તમને અહીંયા દેખાય, જોઈ લો. તો બિલ્ડિંગ વધારે હોવાથી આપણે બહુવચનમાં વાપર્યું there are અને બોટ એક વચન હોવાથી આપણે ત્યાં there is વાપર્યું. આવું તમે નાના મોટા ચેન્જીસ ધ્યાનમાં રાખવાના, બસ એ જ મુદ્દા જોવાના હોય છે. Next, there are some trees too. અહીંયા કેટલાક વૃક્ષો પણ આપેલા છે, તો બહુવચનમાં છે એટલે આપણે there are વાપર્યું. યસ, અને હજુ તમને અહીંયા પક્ષીઓ પણ ઉડતા દેખાય છે, જે ક્રિયા કહેવાય, તો એને તમે ચાલુ વર્તમાન કાળમાં લખવાનું, Some birds are flying in the sky. તો મિત્રો, બહુ શોર્ટ કન્સેપ્ટ છે. ક્રિયા થાય તો ચાલુ વર્તમાન કાળમાં અને વર્ણન હોય એક વચનમાં તો there is, વર્ણન હોય બહુવચનમાં તો there are. Simple. તો મિત્રો, આસાન ભાષામાં મેં તમને આખું પિક્ચર સમજાવ્યું. તમને વિડીયો પસંદ આવ્યો હોય, સમજાવટ ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને મેક્સિમમ મિત્રો સુધી વિડીયોને શેર પણ કરજો. વિદ્યાર્થી મિત્રો, picture description રાઇટિંગ સેક્શનમાં આવતો મુદ્દો છે, તો તમારા પુરવણીમાં કેવી રીતે લખશો એ પણ તમને હું હાઇલાઇટ કરી દઉં છું. પહેલા એક મસ્ત મજાનું હેડિંગ મારો, picture description. પછી ત્યારબાદ તમે તમારા પુરવણીમાં એક પણ છેકછાક થાય નહીં, સ્પેલિંગની ભૂલભાલ ના થાય એવી રીતે શાંતિથી આવી રીતે મસ્ત મજાનો પેરેગ્રાફ પાડીને લખવાનું છે. યાદ રાખજો, પ્રેઝન્ટેશન જેટલું સારું હશે રાઇટિંગ સેક્શનમાં એટલી જ મસ્ત મજાની ઇમ્પ્રેશન પડશે પેપર ચેકરની સામે, અને પેપર ચેકરની સામે સારી ઇમ્પ્રેશન મતલબ ફૂલ માર્ક્સ. તો મારી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ આ ટોપિકમાં ફૂલ માર્ક્સ જ મેળવવા જોઈએ. મેળવશો ને? વિદ્યાર્થી મિત્રો, રાઇટિંગ સેક્શનમાં પૂરા માર્ક્સ મેળવવા માટે અને આસાન રીતે સમજવા માટે મેં તમારા માટે સ્પેશિયલ રાઇટિંગ સેક્શન તૈયાર કરેલું છે, જેમાં આવતા નિબંધ, ઈમેલ અને picture description તમને સરળ અને આસાન મેથડથી સમજાય એવી રીતે બનાવેલા છે. તો ખાસ આ પ્લેલિસ્ટની વિઝિટ કરો અને અંદરના બધા વિડીયો જુઓ, જેથી તમે અંગ્રેજીમાં સારો સ્કોર કરી શકો. અને આવા જ મસ્ત મજાના નાના નાના વિડીયોની મદદથી કન્ટેન્ટ મેળવવા માટે લખો કમેન્ટ સેક્શનમાં "We want more videos, we want more videos." અને સાથે સાથે આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી તમને રેગ્યુલર અપડેટ મળતા રહે. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં આવી જ નવી નવી માહિતી સાથે. Thank you, thank you, thank you.